દેને કો ટુકડો ભલો લેને કો હરિનામ. કથાકાર શ્રી જીવણ ભગત સંચાલિત શ્રી ભગવતી હરતું ફરતું અન્નક્ષેત્ર. અને હરતું ફરતું અન્નક્ષેત્ર એ માટે કે જે અંધ હોય, અપંગ હોય, નિરાધાર લોકો હોય, કે આવા લોકો આપણા અન્નક્ષેત્રે પહોંચી શકતા ના હોય, માટે આપણું હરતું ફરતું અન્નક્ષેત્ર છે. અને રોજને માટે બારસો લોકોને જમાડીએ છીએ અને છસોનું બપોરે હોય, છસોનું સાંજે હોય. તો આવા અમુક પરિસ્થિતિ આવે છે પોરબંદરમાં, જેમ કે વાવાઝોડું હોય, વરસાદ હોય, આ કોરોનાનો સમય હતો, તો આપણું અન્નક્ષેત્ર ચાલુ જ હતું. અને જે લોકોને ગરીબ લોકોને સ્થળાંતર કરેલ હતા, તો એ લોકોનું આપણું ભગવતી હરતું ફરતું અન્નક્ષેત્રએથી આખા પોરબંદરમાં જ્યાં જ્યાં સ્થળાંતર કર્યા હતા ત્યાં જઈ આપણી ગાડી રોજ ભોજન પૂરું પાડતી. અને તમે આ જોઈ શકો છો કે અમે હા રોજને માટે દાળ, ભાત, શાક, રોટલી એવું મિષ્ટાન, ફરસાણ બધું આ લોકોને જમાડતા. અને અમારા ભગવતી હરતું ફરતું અન્નક્ષેત્રના કોન્ટેક નંબર છે નવ્વાણું સાત નેવ્યાસી ત્યાંસી નવસો નવ્વાણું, નવ્વાણું સાત નેવ્યાસી ત્યાંસી નવસો નવ્વાણું. દેને કો ટુકડો ભલો લેને કો હરિ નામ. અને આપ કોઈ પણ પ્રસંગપાત અન્નદાન કરી શકો છો, જેમ કે પુણ્યતિથિ હોય, એનિવર્સરી હોય, કોઈ પણ પ્રસંગપાત હોય, જન્મદિવસ હોય, આપ અન્નદાન કરી શકો છો. અને આપણું અન્નક્ષેત્ર પોરબંદર છાયા નવાપરા વિસ્તારમાં આવેલ છે, તો અમારો કોન્ટેક કરી શકો છો કોઈ પણ પ્રસંગપાત. અને કોઈ પ્રસંગપાત અમને અમારા નંબર ઉપર કોન્ટેક કરો. અને કોઈ પણ આવી વિપત્તિ આવે જ્યારે, તો આપણું અન્નક્ષેત્ર ધમધમતું જ હોય છે. અમારે કોઈ નથી તહેવાર આવતા, આપણું અન્નક્ષેત્ર અવિરત ચાલુ જ રહે છે. રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈને ખવડાવીને ખાવ, કોઈને દઈને રાજી થાવ રે. રામે દીધો છે રૂડો રોટલો, રામે દીધો છે રૂડો રોટલો રે, કોઈને ખવડાવીને ખાવ, કોઈ દઈને રાજી થાવ રે. રામે દીધો છે રૂડો રોટલો, રામે દીધો છે રૂડો રોટલો.
આપણું ભગવતી હરતું ફરતું અન્નક્ષેત્રની સેવા અવિરત ચાલુ છે. તમે આ બધા લોકોને સ્થળાંતર કર્યા હતા, એ લોકોને આ વરસાદમાં જો આ લોકો કેવા જમે છે. તો રોજ અમે આવા લોકોને બે ટેમ એને જમાડતા. તમે આ જોઈ શકો છો, અમારા આખા પોરબંદરમાં સ્થળાંતર કરી રહ્યા હતા તે જગ્યાએ જઈ અને અમે રોજ બે ટેમ એને ભોજન પૂરું પાડતા. હા, જય માતાજી, નમો નારાયણ. કથાકાર શ્રી જીવણ ભગત સંચાલિત શ્રી ભગવતી હરતું ફરતું અન્નક્ષેત્ર. દેને કો ટુકડો ભલો લેને કા હરિ નામ. કબીર કહે કમાલ કો તો તું બાત શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કોણ દે. આવું એક સરસ કાર્ય આપણા પોરબંદરમાં છે. અને જો તમે આ બધા લોકોને વિપત્તિની હતી ત્યારે આપણું અન્નક્ષેત્ર ધમધમતું હતું, ફૂલ વરસાદ હતો, પણ આપણી રિક્ષા આવી રીતે ચાલુ હતી.